વિંછીયામાં યોજાનારા કોળી સમાજના સંમેલન સામે સવાલો ઉઠી રહ્યા છે. કુંવરજી બાવળિયાને ટાર્ગેટ કરીને સંમેલન બોલાવાયાના આક્ષેપ થઈ રહ્યા છે. અખિલ ભારતીય કોળી સમાજના ગુજરાત પ્રમુખે સવાલો ઉભા કર્યા છે. કહ્યું કે આ સંમેલન મૂંઝવણ ભર્યું હોવાનું તેમણે નિવેદન આપ્યું. કહ્યું કે સમાજની વાતને અંદર ચર્ચા કરીને નિવારણ લાવવું જોઈએ. અત્યારે જે દિશામાં સંમેલનો થઈ રહ્યા છે તે યોગ્ય ન હોવાનો પીઠાવાલાએ દાવો કર્યો. કહ્યું કે ફક્ત એક વ્યક્તિને ટાર્ગેટ કરીને સંમેલન ચલાવવામાં આવતું હોય તે યોગ્ય નથી. ઘણા લોકો રાજકારણમાં આવવા સમાજનો ઉપયોગ કરતા હોવાનો પણ તેમણે આરોપ લગાવ્યો. કુંવરજીને કેટલાક લોકો નીચું બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છે, આ પ્રકારનો તેમણે આક્ષેપ પણ કર્યો.
સમાજનું સંગઠન સમાજના સંગઠિત માટે આ કામ થઈ રહ્યું છે કે પછી કોઈક આની અંદર પોતાનો અંગત સ્વાર્થને સાધવા માટે આ સંમેલન જઈ રહ્યું છે? કારણ કે જે પ્રશ્ન કોળી સમાજનો છે એ કોળી સમાજની સામે જો અવાજ ઉઠાવી અને જાહેરમાં આ વાતો કરવી એ મારા મને મને બરાબર યોગ્ય લાગતું નથી. કારણ કે આમ કરવાથી તો સમાજનું સંગઠન તૂટતું જાય છે, સમાજ સમાજ વિખરાઈ જશે અને સમાજના સામાન્ય વ્યક્તિ જે સમાજના નેતાઓ પાસે અપેક્ષા રાખીને બેઠા હોય એ એમણે જ ભોગવવાનું રહેશે. કારણ કે જ્યારે સમાજની વાત હોય તો સમાજના લેવલની અંદર અંદર આ વાતને સંપૂર્ણ રીતે ચર્ચા કરીને એનાનો નિવારણ લાવવો જોઈએ. અત્યારે જે દિશામાં સંમેલનવાળા સંમેલન કરવા જઈ રહ્યા છે એ દિશા મને યોગ્ય લાગતી નથી અને આમ કરવાથી સમાજના સામાન્ય વ્યક્તિએ ઘણું ભોગવવું પડશે. સમાજના કોઈ પણ પ્રશ્ન હોય એ સાથે બેસીને એનો નિર્ણય લેવો જોઈએ. મારે એ પૂછવું છે આ સમાજ આ સંમેલનના નેતાઓને કે તમે ફક્ત ને ફક્ત વિછિયાને જ શા માટે ટાર્ગેટ કરો છો? અને વિછિયાની અંદર જો કરતા હોય અને સમાજની લાગણી જો ખરેખર હોય તો તમારે ગુજરાતની અંદર ઘણી જગ્યાએ આવા કિસ્સાઓ, આવા બનાવો બનતા હોય છે, એમાં આપ કેમ ધ્યાન નથી આપતા? એ આપવી જરૂરી છે. ઘણા લોકો સમાજની અંદર રાજકારણની અંદર ઉપર આવવા માટે સમાજને નિશાની તરીકે ઉપયોગ કરી રહ્યા છે અને કુંવરજીભાઈ એ અમારા અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, એમની લોકોની લોકચાહના પણ વધારે છે અને એ કુંવરજીભાઈને કોઈ અંદરો અંદર આંતરિક લોકો એમની આજુબાજુના કે પક્ષના હોય કે સમાજના હોય એ કુંવરજીભાઈને નીચે નીચું દેખાડવા માટેના આ બધા પ્રયત્ન કરી રહ્યા છે.